નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, nmms પરીક્ષાને લગતો આ વિડીયો છે, ખૂબ ઉપયોગી થવાનો છે. ખાલી એટલું કહું છું કે વિડીયો છે એ સ્કીપ ના કરતા અને બહુ લાંબો સમય નથી, બરોબર? ટૂંક સમયમાં આપણે બધી વાત કરવાની છે, તો વિડીયો પૂરો જોઈ લેજો, બહુ ઝાઝો લાંબો વિડીયો નથી. હવે જે વિદ્યાર્થી મિત્રો nmms પરીક્ષાને લઈને જે ચિંતિત હતા કે કઈ તારીખે પરીક્ષા લેવાની છે, તો કે ભાઈ પરીક્ષા છે એ તમારી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લેવાની છે. સોળ ફેબ્રુઆરી એટલે કે હવે બહુ ઝાઝો સમય આપણી પાસે તૈયારી માટે વધેલો નથી, બરોબર? તો હવે એ તૈયારી આપણે કઈ રીતે કરીશું, કઈ રીતે આપણે સંપૂર્ણ સિલેબસ છે એને આપણે સંપૂર્ણ સિલેબસનું આપણે રિવિઝન કરીશું, એ બધી વાત આપણે આમાં કરીશું. તો વિડીયોને સ્કીપ ના કરતા. બીજું, વિડીયોને એક લાઇક કરવાની છે. લાઇક કરશો એનાથી શું થશે કે યુટ્યુબ છે એ બીજા ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડશે, તો જે બાળકોને નથી ખ્યાલ એમના સુધી પણ આ વિડીયો પહોંચે, બરોબર? જે ખાલી ચેનલ યુટ્યુબ ઉપર આવીને તારક મહેતા જોતા હોય એમના સુધી પણ આવા ઇન્ફોર્મેશન વાળા વિડીયો પહોંચે, એટલા માટે વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. આપણે ત્રીસ દિવસમાં મિત્રો તમામ જે તમારો સિલેબસ છે nmms પરીક્ષા માટે, ભાઈ nmms પરીક્ષા માટે તમારો એમએટી વિભાગ, એમએટી વિભાગ એટલે કે જે આપણે રીઝનિંગ કહીએ, બરોબર? રીઝનિંગ જે માનસિક યોગ્યતા કસોટી આવે છે એ, એને પ્લસ એસએટી વિભાગ એટલે કે જે તમારા પુસ્તકો છે જેમાં ધોરણ સાતનું વિજ્ઞાન, ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન અને ગણિત, પછી ધોરણ આઠનું પ્રથમ સત્ર વિજ્ઞાનનું, સામાજિક વિજ્ઞાનનું પ્રથમ સત્ર અને ગણિતનું પ્રથમ સત્ર, આટલું તમને પાઠ્યપુસ્તકોમાંથી પૂછાય છે, જ્યારે બાકીનું તમને રીઝનિંગ પૂછાય છે. તો આ તમામ જે પ્રકરણો છે, રીઝનિંગના તમામ પ્રકરણો, ધોરણ સાતના વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત, ધોરણ આઠનું વિજ્ઞાન પ્રથમ સત્રનું, પ્રથમ સત્રનું સામાજિક વિજ્ઞાન અને પ્રથમ સત્રનું ગણિત, આ તમામ સિલેબસ છે એ આવરી શકાય એવો એક ત્રીસ દિવસનો પ્લાન બનાવરે બનાવેલો છે. એ પ્લાન આપણા વોટ્સએપ ગ્રુપમાં આવશે કે જેમાં ત્રીસ દિવસ, ત્રીસ દિવસમાં ત્રીસ ટેસ્ટ, ત્રીસ ટેસ્ટ તમારે આપવાની છે. આ ત્રીસ ટેસ્ટમાં તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી લેવામાં આવશે. જે બાળકોને હજી ખ્યાલ નથી તો આ ટેસ્ટ છે એ આપણા વોટ્સએપ ગ્રુપમાં લેવામાં આવે છે. એ ટેસ્ટ ઓનલાઈન હોય છે અને પીડીએફ સ્વરૂપે હોય છે, બંને રીતે ટેસ્ટ લેવામાં આવે છે. તો આ ટેસ્ટ આપવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું જરૂરી છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. અથવા તો તમે અહીંયા જે નંબર દેખાતા હોય સ્ક્રીન ઉપર, એ નંબર પર તમે ગમે ત્યારે ગ્રુપ લખીને વોટ્સએપમાં મેસેજ કરશો એટલે વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક મળી જશે. બીજું, જે બાળકોને હજી બુક મંગાવવાની બાકી છે ભાઈ, ઘણા બાળકો એવા હતા કે જેમની સાથે વાત થતી ચેટમાં, વોટ્સઅપમાં, તો એ એવું કહેતા કે જ્યારે એ પરીક્ષાના ફોર્મ ભરાશે ત્યારે અમે ઓર્ડર કરીશું. તો મિત્રો હવે ઝાઝો સમય નથી વધેલો, હવે તમે ઓર્ડર કરો. એક નોર્મલ વસ્તુ તમે વિચારો કે તમે આજે બુક ઓર્ડર કરશો તો ત્રણ ચાર દિવસ તો એ કુરિયરમાં જશે, બરોબર? ત્રણથી ચાર દિવસ કુરિયરમાં ટાઈમ લાગશે, પાંચમા છઠ્ઠા દિવસે એ બુક તમારા સુધી પહોંચશે. તો હવે હજી તમે દસ દિવસ લેટ કરીને તમે બુક મંગાવો તો એ તમને પંદરમા દિવસે બુક મળે, બરોબર? તો એના કરતા જો ખરેખર તમારે તૈયારી કરવી જ હોય તો અત્યારે જ ઓર્ડર કરવાનો છે, હજી તમારે લાંબો લંબાવે જવાનું નથી. જો આપણે ધોરણ આઠ nmms પ્લસ જીએસએસસી નામની એક બુક છે, નૂતન nmms પ્લસ જીએસએસસી, કે જે બાળકો nmms ની તો તૈયારી કરે જ છે, પણ આવનારી માર્ચ મહિનાની જ્ઞાન સાધનાની પરીક્ષા આપવાના હોય અને બે અલગ અલગ બુક લેવાનું વિચારતા હોય તો મિત્રો બે અલગ અલગ બુક લેવાની જરૂર નથી. તમે આ બુક છે નૂતન nmms પ્લસ જીએસએસસી નામની, એ બુક તમે મંગાવી શકો છો. nmms ની પરીક્ષામાં તો ઉપયોગી થશે જ, પરંતુ nmms ની પરીક્ષા ગયા બાદ જે જ્ઞાન સાધનાની પરીક્ષા માર્ચ મહિનામાં લેવાની છે એ પરીક્ષામાં પણ તમને આ બુક ઉપયોગી થવાની છે. મિત્રો આની માર્કેટ કિંમત ચારસો પચીસ રૂપિયા છે, પણ આજે અહીંયાથી ઓર્ડર કરો ત્રણસો રૂપિયામાં આ બુક તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે. ત્રણસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં nmms ની બુક આવી જશે ને જ્ઞાન સાધનાની બુક પણ તમને આવી જવાની છે ભાઈ, બરોબર? અને કુરિયર ચાર્જ ફ્રી રહેશે. તો જે બાળકો ઓર્ડર કરવા માંગતા હોય અહીં લખેલ નંબર પર તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે કોમ્બો લખીને, અથવા તો બુક ખરીદવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. પણ ખાસ યાદ રાખજો, ચૌદ એક બે હજાર પચીસ એટલે કે મકર સંક્રાંતિ સુધી જ આ ઓફર માન્ય છે, એ પહેલા તમારે ઓર્ડર કરી દેવાનો છે. બીજું, જે બાળકો વધારે પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો ધોરણ આઠ nmms પેપર સેટ, હજી ક્યાંય જતા નહીં, આની પછીની સ્લાઇડમાં આનાથી પણ સારી ઓફર તમને આપવાનો છું. ધોરણ આઠ nmms પેપર સેટ છે, બે હજાર ત્રેવીસ ચોવીસ આવૃત્તિ, દસ મોડલ પેપર છે, એમાં એકસો પંચાવનની માર્કેટ કિંમત છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો તો એંસી રૂપિયામાં આ બુક મળી જશે તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી, કુરિયર ચાર્જ ફ્રી રહેશે. જે બાળકોને અલગથી આ બુક મંગાવવી હોય અથવા તો અલગથી આ nmms પ્લસ જીએસએસસી મંગાવવી હોય એમના માટે. હવે જે બાળકોને આ બંને બુક મંગાવવી હોય એના માટે બહુ જ સારી ઓફર લઈને આવ્યા છીએ. જુઓ ફાયદાની વાત કે ભાઈ nmms પ્લસ જીએસએસસી નામની બુક પ્લસ તમે દસ મોડલ પેપર બે હજાર ત્રેવીસ ચોવીસની આવૃત્તિ દસ મોડલ પેપરનો સેટ છે, આ બંને બુક તમે એક સાથે મગાવશો ત્રણસો ને ત્રીસ રૂપિયામાં આ બંને બુક આવી જવાની છે ભાઈ. હવે જુઓ ત્રણસો ત્રીસ રૂપિયામાં તમને શું શું મળવાનું છે, તો કે nmms ની બુક, પછી જ્ઞાન સાધનાની બુક પણ તમને આ ત્રણસો ત્રીસમાં મળી જશે ભાઈ. અને દસ મોડલ પેપર nmms ના દસ મોડલ પેપર ત્રણસો ને ત્રીસ રૂપિયામાં આ બુક મળી જશે, બરોબર? તમારે કઈ રીતે ઓર્ડર કરવાનો છે? કોમ્બો પ્લસ પેપર લખીને વોટ્સએપમાં મેસેજ કરવાનો છે આ નંબર ઉપર, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી હોય બુક ખરીદવા માટેની, એના પર ક્લિક કરીને પણ તમે ડાયરેક્ટ વોટ્સએપમાં આવી શકો છો. પણ યાદ રાખજો, ચૌદ એક બે હજાર પચીસ સુધી જ માન્ય છે. મકર સંક્રાંતિ પહેલા તમે ઓર્ડર કરશો તો આ બંને બુક તમને ત્રણસો ત્રીસ રૂપિયામાં મળશે, અધરવાઇઝ એની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. તો જે બાળકોને હજી બુક મંગાવવાની બાકી હોય એ બુક મંગાવી લેજો. હવે રાહ જોવાની નથી ભાઈ, હજી તમે બુક મગાવશો એના ચારથી પાંચ દિવસમાં તમને બુક મળે. એટલે હવે જેમને ખરેખર તૈયારી કરવી હોય એમના માટે આ સાચો સમય છે, હવે બુક મગાવી લેવી જોઈએ. ચાલો, બીજું કે ભાઈ ટેસ્ટ, વિડીયો અને મોડલ પેપર એ બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં આપણે મોકલીએ છીએ. વોટ્સએપ ગ્રુપમાં આ સિવાય બીજી ઘણી બધી માહિતી હોય, પરીક્ષાને લગતી માહિતી હોય, બધું આપણા વોટ્સએપ ગ્રુપમાં આવતું હોય. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક પરથી ન ફાવે તો અહીંયા જે નંબર આપેલો છે આ નંબર તમારા ફોનમાં તમારે સેવ કરી લેવાનો અને વોટ્સએપમાં જઈને અમને ગ્રુપ લખીને મેસેજ કરવાનો, એટલે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને અમે શેર કરી દઈશું. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, એટલે ટેસ્ટ છે, વિડીયો છે, મોડલ પેપર છે, આ બધું તમને સમયસર મળી જાય, બરોબર? બુક મંગાવવાની બાકી હોય બુક મંગાવી શકો છો, ઉતાવળ રાખવી. ચાલો.